નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બહારવટીયો બાબર દેવ વિશેની વાત. એ જુવાનને લોકો ભગત કહીને બોલાવતા. ભગતને ગોતો હોય તો ભજનની મંડળીઓમાં જઈ મળવું. ભજનો થતા હોય ત્યાં ભગત અચૂકપણે પહોંચી જાય. એક દિવસ એવો આવ્યો કે ભગતને મળવા માટે એ ભજન મંડળીએ નહીં પણ જેલે જવું પડે. કાં એલા ભગત, પેટલાદ જેલના જેલરે આ જુવાન કેદીને ખબર આપ્યા, તારી મુલાકાતે આવી છે તારી માં હેતા. મા દીકરાને મુલાકાતે વળગાડીને પોલીસો માહો માહે વાતો કરતા હતા. ઓરતો તો ઘણી દીઠી પણ આવી આ હેતા તો ભયંકર છે. આવું તો કોઈ રૂપ દીઠું નથી. છોકરો તો બાપડો એની મા આગળ બચોળિયું લાગે છે. ભજનો ગાતે ગાતે લગાર વળી એણે ચોરીનો સ્વાદ લીધો. બાકી કંઈ વધુ વેતા નથી બળી લાગતી. ના રે ના, પણ માં તો જુઓ, દાડે દેખીને ફાટી પડીએ ને. આ દરમિયાન લોકઅપના જાડા સળિયાની પાછળ ઊભો ઊભો આ ભગત એ પોતાની માને છેલ્લા બોલ ફક્ત આટલા જ સંભળાવીને ચૂપ રહ્યો. તું તારે જા હવે ને મારે માટે કાલે સાંજે સેવો કરી રાખજે, હું સેવો ખાવા આવી પહોંચું છું. તારે ઠીક પડે તેમ કરજે, પણ મુખીનો ત્રાસ હવે સહ્યો જતો નથી. હો બાબરિયા, એટલું કહી માં ગઈ. પેટલાદની લોકઅપમાં શાંતિ છવાઈ ગઈ અને ગાયકવાડી ગામ કણિયાના પાટીદારને ઘેરથી ઓરી કરી એ પકડાયેલો ભગત તુરંગમાં બેઠો બેઠો ભજનનો ટૂંકો ધીરે ધીરે ગણગણતો રહ્યો. કાયા મેલી ન જાય મારા હંસલા, કાયા મેલી ન જાય હે આજી આ. વળતે દિવસે હોળીનું પર્વ હતું. સાંજે ગામ ભાગોળે હુતાશની પ્રગટાઈ તે તાણે પેટલાદથી ત્રણ ગાંવ દૂર ગોરેલ ગામના પાટણવાડિયા વાસને એક ઘેરે ઉંબરામાંથી અવાજ સાંભળ્યો, કામાં શેવો તૈયાર છે ને? ઝટ લાવ, ખાઈ લઉં, પોલીસ મારી પાછળ જ છે. માં હેતા શેવનું મિષ્ટાન રાંધીને જ બેઠી હતી. આવ્યો ભગત, એમ કહીને એણે ઠામમાં જટજટ પીરસેલી શેવ લુશ લુશ ખાઈને એ જુવાન ધાર્યું લઈ કમરે છરી બાંધી બહાર નીકળી ગયો. સાંજે પાંચ વાગે પેટલાદથી તુરંગમાંથી નાઠો હતો. તે જ રાત્રિએ ગોરેલની બજાર વચ્ચે એ ભગતે ગામના મૂકીને જાનથી માર્યો. એ ક્યાં જઈ ભરાયો છે તેને કોઈએ ભાળ લીધી નહીં. સને ઓગણીસો ઓગણીસનું વર્ષ, ચરોતર જેવો ધારાળાઓની કોમે ખદબદતો મુલક, મહી વાત્રકના ઊંડા ખાતરાઓમાં સાડા પાંચ ફૂટનું એક માનવ પ્રાણી લપાઈ જાય તેની કોઈને નવાઈ નહોતી.
સરકારે બાબરની માને અદાલતમાં ખડી કરી. મેજિસ્ટ્રેટની સામે ભયંકર હેતા બોલી ઉઠી, હજુ એક દીપડું છૂટું મેલ્યું એમાં આટલા અકળાવ છો? ત્યારે મારા પાંચ શ્રીલંકાને છૂટા મેલીશ તે દાડે શું કરશો? શ્રીલંકા એટલે સિંહના જીવી કટીવાળા દીકરા. થોડા મહિના અને એ જ ગોરેલ ગામમાં એ જ ભગતે એક આદમીને એને ઘેર જઈ શરીરમાં તલવાર ઘોંચી દઈ, ઢસડતે ઢસડતે ભાગોળે લઈ જઈ ઠાર માર્યો. લોકોને ખબર પડી કે સગા કાકાને જ ભત્રીજે ઠાર માર્યો. એક ચોરી, તુરંગનું તૂટવું અને બે ખૂન, એ ચાર ગુનાઓએ ચરોતરના મુલકને ચગડોળે ચડાવ્યો. જિલ્લાની અને વડોદરાની બંને પોલીસની દોડધામ મચી ગઈ. તેવામાં થોડા મહિના પછી એક દિવસે ગામ જોગણમાં એક પાટણવાળિયો એ પોતાના ઘરને આંગણે બેઠો છે. ખોળામાં નાનું બાળક ખેલી રહ્યું છે. સામે ઊભી ઊભી એક બાઈ એ બાળકની માં અને એ આદમીની ઓરત કંઈક કામ કરે છે. તે વખતે હોય બાપ એવી બૂમ પાડતો એ બાળ રમાડતો આદમી હેબતાઈ ઉઠ્યો અને ઓરત ખડકી તરફ જુએ તો એક જુવાન ઊભો છે, હાથમાં ભરેલી બંદૂક છે. છૈયાને લઈ લે. ફૂઈ બંદૂકધારી જુવાને શાંત શબ્દોમાં એ બાઈને સૂચના આપી, પણ ફૂઈ ન સમજી. અરે ભગત, એટલું કહીને પોતાના બંદૂકધારી ભત્રીજાની સામે જોઈ રહી. છૈયાને લઈ લે મારા ફુવાના ખોળામાંથી. બંદૂકિયાએ ફરી આંખો ફાડીને કહ્યું. ફૂઈ હેપતાઈ ગઈ. ધણીના ખોળામાંથી બાળકને ન ઉઠાવી લઈ શકી. ધૂમ બંદૂક છૂટી. ખોળામાં બાળક છતે એ પુરુષને વાગી. પુરુષ ઢળી પડ્યો. બાળક જીવતું રહ્યું. બંદૂકિયો નાસી ગયો. સગા ફુવાને ઠાર કરનાર એ ભગત બાબર દેવા હતો. ત્રીજું ખૂન અને બાબર દેવા બહારવટીયો જાહેર થયો. ભજનોની મંડળીમાં બેસનારો એક કંગાલ પાટણવાળીયો જુવાન એ બહારવટીયો બાબર દેવો એવા બિહામણા નામે ઓળખાવા લાગ્યો. બાબર દેવાની ડોળી ટોળી બંધાઈ ગઈ. લૂંટફાટને ખૂનોથી આખો મુલક સુપડે સેવાઈ રહ્યો. ચરોતરની ધરતીમાં ધુંધુકાર ચડ્યા. પોલીસને બાતમી દેવાની શંકા માત્રથી પણ એ બાબરીયો પોતાના સગા કાકાને અને ફુવાને ઠાર મારી ગયો. એ વાતથી એ માણસોના ગાઢ વછૂટી ગયા. બાબરના મા બાપને અને ત્રણ જુવાન ભાઈઓને પોલીસે પકડી વિજાપુર ક્રિમિનલ સેટલમેન્ટમાં મૂકી દીધા. એમની જમીન ખાલસા કરી, એમના તમામ મકાનો તોડી નાખ્યા. તેમાંથી સાચા મોતી નીકળ્યા કહેવાય છે.
બાકી રહ્યા બાબરના બે બાળક ભાઈઓ. એની તપાસે ચડેલી પોલીસ પત્તો ન મેળવી શકી. એને કોઈકે છુપાવ્યા હતા. પકડો બાબરિયાના સર્વ સગાને. એને બહેન છે ક્યાં? ક્યાં છે? ઝારોળા ગામે પરણાવેલી છે. પકડો એને. પણ એ ઝારોળે હતી નહીં. ક્યાં ગઈ? રહેતે રહેતે જાણ થઈ, બાબરિયાની ટોળી ભેગી એક ઓરત પણ લૂંટમાં દેખાય છે. એની ઝારોળાવાળી બહેન જ છે. બાબરના બહારવટાને વર્ષેક વીત્યું હશે. બહેનને વિશે છણભણ છણભણ વાતો ચાલતી હશે. એ વાતો એક દિવસ ભાઈને કાને આવી પહોંચી. ઇલા ભગત, બાબરના સાથી પાટણવાડિયા જગા ઉમઠે એકવાર જંગલના રહેઠાણમાં એ બાબરને એકલો દેખી કહ્યું, તો આવો મોટો ફરસ, પણ પણ શું? બાબર જગાને થોતરાતો જોઈ બોલી ઉઠ્યો, કશું નહીં. ના, કહે જે પેટમાં હોય તે લેને ત્યારે કહી દઉં. પેટમાં રાખી શો સાર? તું આવો મોટો ફરસ, પણ તારી બેન તો તરકડાને જવા બેઠી છે. વાતની ચોખવટ થઈ. બહેન એક મુસલમાન સિપાઈ સાથે એ હળી ગઈ છે. હવસ આંધળો છે. કોઈક દાડો સગા ભાઈને સોંપી દેતા એ વાર નહીં લગાડે. વાત સાચી હો કે ખોટી, બાબરને વહેમ પડી ગયો કે બહેન કોઈક દાડો દગો દેશે, બહેન ખૂટશે. એક દિવસ જારોળાથી એક માઇલ આવેલા ચુવા ગામના ખેતરમાં બાબર પડ્યો હતો. બહેન આવી ભાઈની પાસે બેઠી આડીઅવળી વાતો કરવા લાગી. વાતો કરતે કરતે બાબરની બાજુમાં પડેલી એની બંદૂક એ હાથમાં લઈને એ બંદૂકને એ તપાસવા લાગી. ભાઈના મનમાં ઘોળાતો વહેમ સજ્જડ થયો. એમ ન જોવાય બંદૂક, હે? આમ જો, આમ આમ જોવાય. એમ કહેતે કહેતે બહેનના હાથમાંથી બંદૂક સેરવી લઈને એણે બહેનના કપાળમાં નોંધી છોડી. બહેનની ખોપરીમાં કાચલા થઈ ગયા. બામણવાડાની સીમમાં બાબર ચૂપચાપ બેઠો છે. કોઈકની વાટ છે. અંતરમાં અધીરાય છે, પણ કળાવા દેતો નથી. આખરે આવે તે દેખાયો. એ હતો ઝુલંદવાળો રાવળિયો, જેને બાબરે પોતાના બે નાનકડા નિરાધાર ભાઈઓ એ ભળાવ્યા હતા. એ બે બાળકોની છુપી સાચવણીના બદલામાં જેને તે પોતે લૂંટો કરીને ખર્ચી પૂરી પાડતો હતો. એને દીઠો. કપાળની કરચલીઓ સાપળિયા જેવી સળવળી ઉઠી. ખસિયાણે ચહેરે રાવળિયો આવીને બેઠો. એના મોં પર તેજ નહોતું, એની જીભ ઉપડી નહીં. બાબરે કહ્યું, બસ. નાના છૈયાને સોંપી દીધા. શું કરું ભગત? રાવળિયો પગે લાગી બોલ્યો, મારા પર પોલીસ માછલા ધોવા લાગી.
મારે સોંપી દેવા પડ્યા. ક્યાં સોંપ્યા? ચાલ બતાવ જગ્યા. આગળ રાવળિયો, પાછળ બાબર. સીમમાં એક ખેતર હતું. ખેતરમાં મોલ હતા. રાવળીએ કહ્યું, આ પાકમાં સંતાડેલ, અહીંથી કાઢીને બેવ સોંપ્યા. બાબરે ચોમેર નજર કરી. સામે જ એક ઝાડ ઊભું હતું અને રાવળિયાને એ ઝાડ પાસે લીધો. ઝાડ સાથે ઊભો રાખીને ઝાડને બાથ ભરાવી બે હાથના પંજા એ ઉપરા ઉપરી ગોઠવ્યા. પછી પોતે ખિસ્સામાંથી ખીલો કાઢ્યો. રાવળિયાની છાતી પાછળ એ ખીલો લગાવી પથરે પથરે ઠોકી ઝાડ સાથે જડી દીધો ને ઉપરા ઉપરી છ ભડાકે એને ખતમ કર્યો. બાબરની પરણેલ બાયડી બહાર વટે સંગાથી હતી. એ પકડાય અને જેલમાં ગઈ અને પાછળથી બહારવટું ખેડતો ખેડતો એ બાબર એ નવી બૈરીને પરણ્યો. એ પણ બહાર વટે ચડી. માણસો મારવાની ફાવટ બાબરને બરાબર આવી ગઈ હતી. ઝવેરચંદ મેઘાણી લિખિત. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી channel D R Gujarati story zero seven સાથે. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.